Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું પાપડ મેથીનું શાક. તો અહીંયા મેં 4 પાપડ એક મોટી સાઈઝના લઈ લીધા છે. તો 4 પાપડ લીધા છે અને એક નાની વાટકી આપણે મેથી રાત્રે પલાળી લીધી છે. તો એકદમ મસ્ત એવી હાથેથી તમે આમ દબાવો તો ભાંગી જાય એવી મસ્ત એવી પલળી ગઈ છે. અને મેથીને આખી રાત પલાળીને એમ કરવી હોય તો પણ કરી શકો અને બાફીને કરવી હોય તો પણ કરી શકો, પણ જે આપણે પલાળીને મેથીનું શાક કરીએ ને એનો સ્વાદ બહુ મસ્ત એવો આવે છે. એટલે મેં રાત્રે એક નાની વાટકી પલાળી દીધી હતી, એટલે આખી રાત 8થી 10 કલાક પલાળેલી છે આ મેથી. અને અહીંયા આપણે 2 મીડિયમ સાઇઝના ટમેટાં, 2 ડુંગળી અને 2 લીલા મરચાંની અહીંયા આપણે દરદરું મિક્સર જારમાં પીસી લીધું છે. અને 2 ચમચી અહીંયા દહીં લીધેલું છે. એક લસણનો ગાંઠિયો અને 1 ઇંચ આદુનો ટુકડો આપણે દરદરો પીસી લીધું છે. સ્વાદ મુજબ મીઠું, તેલ અને સ્વાદ મુજબ મીઠુંનો ઉપયોગ કરશું અને જે મસાલાની જરૂર પડશે એનો મસાલાનો ઉપયોગ કરશું અને વઘાર માટે તેલ. તો ચાલો આપણે શાક બનાવવાની શરૂઆત કરશું. તો અહીંયા આપણે 2 નાના ચમચા જેટલું તેલ ઉમેરશું અને તેલને આપણે સરસ ગરમ થવા દેશું. અહીંયા આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે, તો એક નાની ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું. જીરુંને સરસ આપણે ફૂટવા દેશું. 5 ચમચી જેટલી હિંગ ઉમેરશું. આદુ અને લસણની પેસ્ટ તૈયાર રાખી દરદરી એ ઉમેરી દઈશું આપણે. પહેલાં આદુ લસણની પેસ્ટને આપણે સાતળી લેવાની છે. આદુ લસણની પેસ્ટ જે સતળાઈ જાય સરસ, તો ડુંગળી અને ટમેટાની જે પેસ્ટ તૈયાર રાખેલી એ આપણે અહીંયા ઉમેરી દઈશું. એને પણ સરસ સાતળી લેશું. એકદમ સરસ આપણે આને સાતળી લેવાનું છે. આ આપણી આ પેસ્ટ સરસ સતળાય ત્યાં સુધીમાં આપણે મસાલો તૈયાર કરી લઈશું. આપણે મસાલો તૈયાર કરશું. આપણે અહીંયા 1.5 ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરશું, 1 ચમચી જેટલું ધાણા જીરું ઉમેરશું, અડધી ચમચી જેટલી હળદર ઉમેરશું. આને સરસ આપણે મિક્સ કરી દઈશું દહીં સાથે. સાઈડ ઉપર આપણે જે સાતળીએ છીએ આપણે પેસ્ટને એને હલાવતા રહીશું. આ પેસ્ટને પણ તૈયાર કરી લઈશું.
તો અહીંયા આપણી પેસ્ટ સરસ સતળાઈ ગઈ છે, તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. તો આપણે જે દહીંની અંદર પેસ્ટ તૈયાર કરેલી મસાલાવાળી અહીંયા ઉમેરી દઈશું. આને પણ આપણે સરસ સાતળી લેવાનું છે. તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે એને સાતળવાનું છે. તો અહીંયા તમને દેખાતું હશે કે તેલ એકદમ મસ્ત એવું છૂટું પડવા લાગ્યું છે. તો આપણે જે મેથી પલાળેલી એ હવે આપણે અહીંયા ઉમેરી દઈશું. મેથીને સરસ આપણે મસાલા સાથે સાતરી લેશું. હવે આપણે એમાં મીઠું ઉમેરી દઈશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. મિક્સ કરી દઈશું આપણે. હવે આપણે આમાં પાણી ઉમેરીને આપણે એને ચડવા દેવાનું છે, એટલે કે પકાવી લેવાનું છે. જે વાટકીમાં આપણે મસાલો તૈયાર કરેલો એ જ વાટકીની અંદર આપણે પાણી લઈ અને આપણે આમાં ઉમેરી દેવાનું છે. હજી આપણે આની અંદર પાપડ ઉમેરવાના છે, એટલે હજી આપણે પાણી એક વાટકી જેટલું બીજું પાણી ઉમેરશું આમાં. આપણે બીજી વાટકી પણ પાણી ઉમેરશું, કારણ કે મેથી ચડવામાં જોશે એને થોડો અમથો રસો કરશું અને પાપડ ઉમેરશું આપણે. ઢાંકીને આપણે આને થવા દઈશું 5 મિનિટ. આપણી મેથી પાકે છે, એટલે કે મેથી ચડે છે, સરસ પાકી જાય ત્યાં સુધીમાં આપણે પાપડ શેકી લેશું. બળી ન જાય એનું આપણે ખાસ ધ્યાન રાખવાનું. મીડિયમ એવો ગેસ રાખી અને બે સાઈડ ફેરવતા ફેરવતા પાપડને મસ્ત એવા આપણે શેકી લેવાના છે. આવી જ રીતે આપણે બધા પાપડને શેકી લેશું.
હવે આપણે મેથીને જોઈ લેશું. અહીંયા મેથી આપણી એકદમ મસ્ત એવી ચડી ગઈ છે, દબાવીએ તો એકદમ સરસ પોચી થઈ ગઈ છે. તો અહીંયા આપણે મેથીનું શાક ચડી ગયું છે. તો હવે પાપડના ટુકડા કરીને હવે આપણે અહીંયા ઉમેરી દઈશું. પાપડના આપણે ટુકડા કરી લઈશું આ સાઈડના. આવી જ રીતે આપણે બધા પાપડના ટુકડા કરી લેવાના છે. આપણે પાપડના ટુકડા કરી લીધા છે, તો હવે આપણે આમાં ઉમેરી દઈશું. બધું સરસ આપણે મિક્સ કરી લઈશું પાપડના ટુકડાને. જે પ્રમાણે તમારે રસો જોતો હોય એ પ્રમાણે આમાં પાણી ઉમેરવાનું. અમારે બહુ રસો ના જોઈએ એટલે લચપતતું શાક જોઈએ એટલે મેં બહુ પાણી નથી ઉમેર્યું. આપણે 2 વાટકી જેટલું જ અહીંયા પાણી ઉમેરેલું છે. બસ માત્ર થોડી વાર આપણે આને થવા દેશું અને હવે આપણે ગેસ બંધ કરી અને હવે સર્વ કરી લેશું. થોડી વાર થવા દેશું, સરસ મસાલો આપણા પાપડ ઉપર ચડી જાય એટલી જ વાર. તો અહીંયા આપણું આ શાક તૈયાર થઈ ગયું છે. ગેસ બંધ કરીને થોડા લીલા ધાણા આપણે ઉમેરી દઈશું અને હલાવી લેશું. હલાવી અને સર્વિંગ બાઉલની અંદર આપણે હવે સર્વ કરી લેશું આ શાકને. તો અહીંયા પાપડ મેથીનું શાક આપણું તૈયાર. તો તૈયાર છે અહીંયા આપણું પાપડ મેથીનું શાક. ઉપરથી થોડા લીલા ધાણા ગાર્નિશ કરી દઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.